આ મારી ચાઉંડ.
એટલે મારા બેટા ઘઉં વાઢેવા થઈ ગયા ને વીરમો મારી મોર વાઢી લે છે ને એ પેલા મજૂરોને ફોન કરી દેવા દે. હેલો, હા જો જોરા, આપણે ઘઉં વાઢવા હાલવાના છે. ઉવે ઉધર રાખવા તો ઉધર ને આમ મજૂરીમાં રાખવા તો મજૂરીમાં. એટલે કાલનો દી જ નરવાસો એમ ને? તો સારું, કાલ જ વાઢવા માંડો તમ તાર. હા, દાંતડા વહેલા મારે ઘરે જ લઈ જાજો અને વાઢવા માંડજો તમારે જી તાણે જાતા. રાતે વાઢો ને વહેલા વાઢો એમ ને? એ સારું, રાતે વાઢો રાતે ને દાડે વાઢો દાડે. એ તમને દાંતડા લઈ જાજો ને સાર નાસ્તો માર નામે દુકાને લઈ લેજો. એ સારું, તો હું હવે બીજા કોઈને કહેતો નહીં હો ને. એ સારું સારું. એ હો, એ તો પૈસાનો પૈસાનો છોકરો જ ને, એ તો હું આવે તમને ભેગો થવા હેડો ખેતર આવું એમ તો. એ સારું, એ હા હા, બે મેળ આવી.
હજી ઉતારો હો.
હા, એ ઝડપ રાખજે લે હો.
અરે પોકવાય હવે.
ઓવે. વાહ વાહ, એ મારા બેટા ઘઉં હારા હુકાઈ ગયા લે હો.
અલ્યા દુરા, અલ્યા કાક નાસ્તો જ મંગાય.
હા,
હવે શું આખો આખો આખી રાત ના વાઢા રાખે. મંગાય કાક. મારે તો એવી રીતે તૂટી ગયો.
એટલે એ હું હવે તો થાચો હો જબરજસ્ત.
દાડો
આખી રાત
એ આમ
સડે તો દાડો.
આ
થાય દાડો ચડ્યો તો દાડો
આમ તાકી.
માથે આવી ગયો છે.
જબર. હા, જબર ઝડપ મારે આપણે હો.
અલ્યા વાઢવામાં તો આપણે
હવે એ આ આ આટલું લઈ લો, હરખું કરી દો. હેડો.
રો તારી ભૂખ ના રેવાય લ્યા.
હા ભાઈ વાહ,
જબર વાઢા હો, પણ આખી રાતના
હે જબર વાઢે હો.
ગમે એવા હુકણા.
લેરા આ આ વેરાય લઈ લે લેરા, નકર તને ખબર હે ઓલો હોલ્યો પાછો બહુ કદાચ થઈ રહ્યો.
અલ્યા હવે નહીં મરસા જેવો હે,
વેચ તો નહીં.
એટલે એ અમે એક ફેરાની જાર વાઢવા રાખી હતી ને,
મરસા જેવો
હા.
એ શું કહું વાત કરે, એટલો કચેલો હે ને તાર. એટલે આવું એ આવું ના રાખશો હોવે.
ખંખોડ ખંખોડ કરે ને લેરા થકા ના રાખી. લે બા નેસું વાજી કશી ને
હા, ક્યાં મશીન છે લ્યા શું હાથે? હાલો વાગવાની બીક
નેસું વાજી.
એટલે આપણે સારું વાઢવું પડે, રેઠું આપણે ના લ્યું એટલે સારું વાઢવું પડે.
લાગે લ્યા.
હા
ઓડા
પણ દાંતના વાગવાની બીક લાગે અંધારામ તો. આ દાડો ઉજ્યો હવે વાંધો નહીં.
આ કાકા દાડા ઉજે કામ થોડું થાય.
પણ હવે દાડો ઉજ્યો એટલે વાંધો નહીં.
હવે દેખાય નહીં.
હવે દેખાય
હવે લેબા આ આ આ ગૌરા ને એ વહેલા જ વટાય અમે રાતે જ, અને દાડા તો શું થાય અને ખરચ છે.
ના. હમ હોવે હોવે.
ખરા જ આવ્યો તું જોર આપણે આશી રાતના નહીં વાટતા.
એ આલ્યા હવે સાતો મંગાય, હોંક આવે હવે.
હા, એટલે એ બધું જ કમ્પ્લીટ જ છે, પાસે પીવાનો જ છે સાર.
એમ
હવે તમે આટલું પોકા જ દો ભાઈ, હેડો આપણે છૂટા થાય હવે.
હેડો ફટાફટ વાટો.
હોય
ને મસાલા મંગાય હે ને.
એ
એ
હા ભાઈ,
એ ધુરા, હરવા હરવા પાથરા નાખવાના છે.
હવે હા હેડો, હવે આપણે ઓલે જતા રહો.
વીમો ખાવો હે?
વી વિહમો ખા હેડો.
ઓય ઓય, ઘડી વેહમાં ખાવું પડે.
ઓય હેડો.
થોડો હા, એ ઓજો આવતો નહીં.
હા, ઓલા આવતો હવે. સાચી ગયા સાચી દાડા સડ્યા.
મસાલા મસાલા મંગાયા પાછા, મસાલા મસાલા.
હે, બધું લઈને આવશે. એમ તો પાછો સારો છે ઓલ્યો તો, જીવનો તો જબર છે લ્યા.
ઓ આમ જીવનો હારો છે.
બેહો સોય, બેહો ઘડી પાછા વાટા ઘડીક રહીને નહીં.
હે આખી રાતના વાઢીને મને તો હાથ દુખે રહ્યો એક બાજુનો.
એટલે આ બહુડા કેવા દુખે ખબર?
બાપા રે, થાચી ગયા થાચી. હે,
બહુડા દુખે, હજર થઈ ગયા.
ગૌ તામ નથી કહેતા કે ગાવાના વાઢમાં આવે તાર ખબર પડે.
પણ આપણે ઘઉં ઘઉં વટી અને આ હો અને આ મારી હે આપણે ઘઉં વટી ગયા બસ હવે ઓલા તો
હે, બસ હવે આપણે શાંતિ. આવતા ફેર પૈસા લઈ લેવા.
આ આમ ખેતરમાં નજર નાખજો,
ના, આટલા જ નહીં વાઢવા હવે,
હે,
પાથરા પાથરા ઓય
પૈસા આલે તો જ વાઢવાના.
ઓવે આટલા ભલે પડ્યા ને મારા અડધા પૈસા હાલે ને
નખે પાવ ઈ તો
હા હા.
પછી વાટી જાય બરોબર.
પેલા પૈસા લઈ લે, પૈસા આલે
કાલે એવા વહેલા ઉઠશે ને તારે ટાટા
હમ સાહેબ
હે રાતમાં ખબર જ નહીં પડતી કેટલા પાથરા પડ્યા દૂધ ચીડે.
તાજી
અમે તાર રાતનું જ ઓહરે આજે કામ તો
હાથ
હોય નહીં
ગમે.
નાખું વાઈ જાય આખી.
દાડે તો તાપ લાગે જબર વાગ્યા લ્યો.
હા હા, હવે સાબા મિલશે અને પી નાસ્તો કરી પાછા ઘરે જાય.
હા પછી
ઓજો નહીં લઈને આવે તૈયાર ચા
હે, હવે એ ઓલિયાનું તો કઈ નક્કી નહીં લે, આવે ખરો ના આવે.
કરવો તો ફોન બોન આવે છે.
હે, હા હા હા, હેડો તો આપણે સામેલ જા ઓલા ખેદડે જઈને.
આજ રાતલા વાઢા રાખે નહીં ઈ તો. ઓ હેડો
હા, ખેદડે.
હા હેડો પછી જાય પછી બરોબર.
હેડો સાપીને ઓય હારો.
હા હે,
હવે ઘરે જાવ હોય સાહેબ બસ મોગ આવે રી આખી રાત નો
હમ
ઘરે જા, રાતે નહીં આવવાનું આપણે.
આપણે. તમે કહું ને
હા હા.
રાતે રાતે વાઢવાના.
કલાક ભરી હુઈ જાય, શું વાંધો?
એટલે આ મારા બેટા, એટલે અરે વાટવા આવવાનું કહેતા હતા એમ તો જ્યાં ક્યાં? અર આ વીરમા તો વઢાઈ નાખ્યું મજૂરો કન. એટલે તા મારા મજૂર ક્યાં ગયા? આ વીરમે વઢાઈ નાખ્યું, હું તો રહી ગયો તો ચેડ. અર જબર થઈ ગઈ મારે તો એમને ઊભા હે ને આ વીરમે મારા બધે જબર કરી હો, મારી પેલા વાઢી નાખ્યા. એટલે તા જ્યાં કેમ મારા બેટો જોરો નહીં? બધાને કીધું તું મેં કહું વાઢી નાખ્યું, મારા મારા કહું ઊભા હે ને મારા બેટો વીરમે વઢાઈ નાખ્યા. એને કયો મજૂર હે છેદરે બેઠો જ છે, જોવા જવા દે મને.
એ અગાઉ કને વાંચ્યા છે? આ તો ડૂસી કાલ કહેતી હતી ને, એને લાગે દાળિયા કરીને વટાઈ નાખ્યા લાગે. હા, ઘઉં તો મેળ આવ્યો મારે તો જબર. એટલે મારા બેટા વાટે એવા ને છે ને, જબર કામ કર્યું હું એને. આ ડોસી દાળિયા હારા કર્યા લાગે. હે, જબર મેળ આવ્યો મારે તો. જો એ લીલા લહેર છે હવે તો, મજા મજા.
એ આજ તો હોંક આવે.
મારે તો તરત નાઈન હોઈ જવું છે.
મારે તો નાવાય નહીં રહ્યું.
આશી રાતના થાકલ હે.
એટલે આ છે રાત આપણે જેટલા દાડા ઘઉં વાટા ચારનું ચાલુ કર્યું.
ચાલુ ચારનું કર્યું
લૂ ના આવે રે લૂ.
આના તો લોડા આવે ઘરે જઈને તું હુઈ જાય હવે ભાઈ.
હોંક જબર આવે રહી મને તો.
હે લે ઘઉં તમે વાઢ્યા હે?
હે
હે જોરા,
હા
હા
આપણા ઘઉં કેમ ના વાઢ્યા?
અરે ને વાઢલ આ વાડ્યા નથી પાડતા.
આ વાઢાને બોર્ડ ચમ આમ કરો છો
એટલે આ ચેમ મારા છે?
તાર?
લે આ તો આના વીરમાના છે.
અલ્યા
લે પણ વગર પૂછે, આ લે તારા વગર પૂછે મારા મારા અહીંયા મજૂર આવતા હતા ને તારે શું લે લઈ જવું પડે?
એટલે પણ મેં મજૂરે ક્યાં કીધું ઘઉં વાઢવાનું?
એટલે જોરા મેં તને કીધું તું શું
એ
તાર
ફોનમાં?
પણ એવું કે ઘઉં વાઢ નાખજે આપણે કટકી માંથી વાઢી તો નાખ્યા તાર.
એટલે ઈ વાત સાચી, પણ ઈ આ મારા ઘઉં ક્યાં છે? પેલા રે મારા ઘઉં છે, વચ્ચે કીધો નથી.
ચીએ તારા ઘઉં ચાય
જબર મેળ પડ્યો તમે વાઢી નાખ્યા.
એટલે મેળ
હે
અમારે ખબર જ નથી.
પાડ્યો નહીં, મારા ઘઉં વાઢવાના હતા ને આજે ચમ આમ આવતા રહ્યા?
એટલે ઓલા હવે
એટલે
તે મેં ક્યાં
નાસ્તો નહીં.
તું કે લેરા રે?
એને કીધું છે ઘઉં મારા વાઢજો એમ?
એટલે એટલે વાઢ્યા જ
એટલે
તું મારા હામો તપે હે?
ખરી.
એટલે પણ તારા હામો ના હતા, તારા મારા જેઠે
નહીં તપવાનું મારા હામો.
એ
ઘઉં મું વાવું ને તો ઘઉં ની વાવવાના હતા.
ઓ અલ્યા
કેમ હું તો ગમે
એ ઉલ્યા,
એ તમે લડશો
વાવું, તું કેમ ચાલે કઈ?
ચમ?
ના. એ
તાર
એ પૈસાનું કરો, લડ્યા વગર પૈસાનું કાઢો
હા,
હોવે
એટલે ભૂષણ હાટાના પૈસા વાત કરી
તો પેલા.
આશી રાત ના વાઢા
રહ્યા.
તાર
રહ્યા.
કેમ લ્યા દુરામ કરે? પૈસા પેલો લેતો તો આપડા.
મારો બેટો મારા હામો ઋષિ બળે.
એટલે નાસ્તો કંઈક લઈ આવ ઓલા.
એટલે આ એ હરખું સાંભળતો નહીં, દે દે કરે છે.
નાસ્તો કંઈક લઈ ને
એટલે ઘઉં વાઢ્યા કે ના વાઢ્યા અમે?
ઘણા હાટાનો હું નાસ્તો ખવડાવું?
તાર ઘઉં વાઢે ઈ.
ઘઉં વાઢે હા ના આર્યો ખવડાવ્યો.
હું શું કામ ભાઈ કશું ના આલું હું તો.
ઈ જ્યાં કેવા આવ્યો તો ફોન એને ક્યાં કર્યો તો?
તાર
તો પણ તમે તમારે મારા ઘઉં વાઢ્યા તો હું નાસ્તો બધું લઈને આવું, હું લઈને ના આવું.
આશી રાત ના વાઢા, આશી રાત ના.
મને મારે તો
એ આ છે
પણ તમારા બે ભાઈમાં ડખા આ
જબર મેળ આવી
હા,
બધા ઘઉં તો હુકી ગયેલા હે.
શું
અને ભેળા બધા ભેળા ઘઉં.
ત્યાં શું વાત કરી હતી કે આપણે હુકા ઘઉં રે વાટવાના?
તે બાચે ઘેટો નથી તે તમને નથી ખબર?
ક્યાં અમે જોયો છે પછી
જાય શેઠો આવતો ના વચ્ચે.
એટલે પોરે જ અમે ખેતર બદલાવ્યું, મારું લઈ ગયો ને મેં એનું કર્યું વાત
અલ્યા પણ એ
એટલે તમે ગુના કરવામાં અમે શું કરાય લ્યા? હેલા હે
તે હાટા કર્યા તમે ખેતર. હા,
એટલે અમે તો રાતે આયા હતા પણ રાતે વાઢા રાખું છે આશી રાત.
તાર
આશી રાત ના વાઢા. ઓલા નાસ્તો
નાસ્તો નાસ્તો લાવવાનો.
ચલો ત્યાં નાસ્તો તમે વીરમાના ઘઉં વાઢ્યા, મારા નહીં વાઢ્યા. તે નાસ્તો માગી રહ્યા છો તે.
ત્યાં જેઠો અમે તો દેખાતો જ નહીં જેઠો તો. હવે શું કરશે દોરા?
હું શું કહું?
હા,
તમે લે શું સની બબાલ કરી રહ્યા લે તમે?
એટલે આ આ ઘઉં વાઢ્યા હવે પૈસા આલવા ના પાડે હારે, શું કરવાનું ગફુ?
ચમતા લે ઓલા તારા
એટલે ગફુરા ખેતર કનું વીરમાનું નહીં.
એટલે ઓલા તો વિરમનું છે શીતર.
લ્યો ભાઈ,
તે એટલે તું મારું નામ લે, મેં કીધું છે ને, એટલે તમને મેં કીધું વાટવાનું, એટલે ભાઈ કીધું મેં
અમને નહીં કીધું પણ અમે તો
તે હવે
તો પછી એને હું શું કામ ભાઈ કહું?
લે મારા ઘઉં એની પેલા વાઢવાના હતા ને તમે બધું કરીને મેલ્યું તો
તાર
એટલે પણ ઓલા તારે શોખ કરવો પડે ને કે આ પેલું વીર વિરમનું શેતર છે એમ.
મને બોલાવશો નહીં.
એટલે આ ગફુ આને શું કીધું કે આપણી કચ્ચીમાં ઘઉં વાટવાના છે.
હા
આ આ ખેતર કચ્ચી નહીં.
અમે તો રાત ના આયા.
એટલે પણ તાર શોખ તારે કરવો પડે ને.
એટલે પણ શું છે
તાર આ શેતર કે મારું નથી, મારું શેતર ઓલું કુરાયું.
કે પોર અમે બદલાયું છે.
મારું નામ તારે નહીં લેવાનું કહું છું ને.
એટલે શેના હાટાનો હોમો ના થઈ દાંતડું ભાડ્યું હે.
તાર
દાદરા ઘરના છે.
એટલે વાગે દાદડું એ.
એટલે રેવા દો, લડશો નહીં,
મારું નામ લે,
ઓલા તું મજૂરી લે, મારે
લડશો નહીં લ્યા.
મેં કેવા આવ્યો છું?
ગામ જાવું.
તું મારું નામ લે લે કરે ને કરું.
એટલે હવે આનો શોખ કરો હેડો.
એટલે જોરા આપણે કઈ
હું શું કામ કશી
એટલે તમે
કઈને હવે.
ના હાલું?
આ વીરમાં કને પૈસા લઈ લીધો
ના, હું ના
અમે
મજૂરી.
હાલવાનો પૈસા પૈસા આમ લાંબા હાથ કરીને
અમાર બોલી કરે છે.
ફોન કરો કર્યો ત્યાં કર્યો તો ને?
હમણાં નાખે.
હું છે ને હાટાના પૈસા લે
તાર હું કેવા બરોબર ભાઈ આવ્યો તને કેવા?
ઓને ઓને
ના
ના તે
ભલે, એટલે ભલે કહેવાય ના
હા તાર
એટલે પણ એ પૈસા હવે તમે હાલ દીજો, તમારા વાઢાણા છે ને હવે
ના હાલું, હું શું કામ હાલું ભાઈ પૈસા?
ગૌ
તો તારે એમ ના
મેં જઈએ
કોને વટા?
ચાલે ને.
તો અહીંયા અહીંયા શોખ કરવો.
ઘઉં તો મેં એને કીધું વાત,
મને આના મજૂર લઈ અને ઘઉં વટાઈ દે, હું મજૂરી હાલ દે.
હું શું કામ વઢાવો?
કેમ?
તારે વાટવા વાટ ને કઈ નહીં, મારે કામ થઈ ગયું છે.
આ પણ હવે અને તારા વાઢ્યા છે એટલે પણ એટલા વાઢી દેવું પડે તારે હો,
અને હું
હા તો
ના પણ
એમ ના ચાલે.
વાઢી દે મારા, તારા વાઢ્યા એટલે
આ પણ ભાઈ મેં એને નથી કીધું, આને એક કીધું મેં કે ભાઈ મારા ઘઉં તમે વાટ.
આપણે હવે સીધા પચામણ ગોવાલે ને તારાને વાટ દેવાના.
ભારે ભારે લઈ જાય, ના હાલે ને તો ભારે ભારે લઈ જાય કરી
હું શું કામ હાલું ભાઈ?
ઓવે તો વાટેલા અમે લઈ જાય.
હો.
એટલે
અરે
તમે ના
જોરા
પૈસા કને હાલવાના કોણ?
પૈસા કના
વીરમાન હાલવાના, વીરમાન
હું ના હાલવાનો ભાઈ,
ચમ
વીરમાન હાલવાના.
પૈસા એ રહ્યો હાલે.
કે અમે વીરમાં કન શું કેમ લેવા જાય? વાત કરો છો
કેમ
તમને ફોન
તાર
તે કીધું
કર્યો, તમને કીધું મેં.
તો કની કરી લેજો પૈસા?
તમને, અમને અમને
ફોન તે કર્યો.
તારી કને
તે કીધું, તે કીધું.
હું તો નથી હાલવાનો એક રૂપિયો.
એટલે
વાતેડા પેલું ઘણું કાપી નાખી છે.
એટલે એટલે સલાહ હટાનું.
પકડ ઓલા પકડ. તમ તમ નથી હાલવાનું ભાઈ.
એટલે આનો એટલે આમ આ મારા
એટલે પણ રેવા દો, રેવા દો, લે એમ ના કરાય હવે. આ વિરમના કહું વઢાણા છે.
વાત કાપી નાખી લે.
કપૂર
એટલે મારા મારો આમાં ન્યાય છે. જેમ હવે વિરમ કને લઈ લો પૈસા તમે.
ન્યાય છે ને વાંચ્યા છે.
તો ફોન શું લ્યા કરે તે?
વિરમ ના કહું વાટ્યા, મારા વાટ્યા વાત કરી રહ્યા હોત.
ફોન તે તે ફોન તારા કર્યો?
કની
ફોન
અલ્યા પણ તું તમ તાર પૈસા લેવા જવાબદારી મારી છે.
ફોન મેં કર્યો, મારા વાટ્યા તો હું પૈસા હાલું
તમ તાર તું શું કામ તું
હાય
કે ભલા હું એક રૂપિયો હાલવા નહીં, તમારથી થાય કરી લીજો.
ચિંતા ના કરીશ.
જાઓ આઈ ગયા હોતે.
એ જોરા તો ચમ આમ કે ના ચાલે વાત કરે આખા વાંચ્યા.
તો ઘઉં લેવા આવી જાય ખબર પડે.
એટલે તમે તો આખા ઉપાડી દો, આખા મારા નહીં
ઓવે તો
આ કઈ અરે અરે લઈ જાય છે અમે તો.
આખા.
મારા ઘઉં ઉપાડવાનું છે કે મારા ઘઉં ઉપાડવા?
અરે એ એ
એટલે તારા
તો તાર એ એ લેબા લડવા દો,
તારે એટલે એના વાથી લઈ જાજુ.
એ તમે બી લડો, તમે તો લડો
મારા ઘઉંનું કે તું
લડવા દો, લડવા દો
એટલે હામો ના થા.
એટલે ભલા
જોરા ભલે લડતા,
હા છે ને
એટલે કહું તો
માન્ય બે ત્રણ ઢોલી હોણી.
લડવા દો લે, ભલે લડતા.
ચાલ હા તનો પેલા
લડો, તમે તો લડો
લડો લડો લડો, મારે લે મારે
તું
લડો, ભલે લડતા હો,
મારે.
આ મારા ઘઉં ઉપાડવાનું કહેવાનું તારે?
એક તો આખી રાત ના કંટાળ્યા હવે.
અલે બસ લે બસ રેવા દો, લે હવે. અલે રેવા દો, રેવા દો.
માર માર માર.
લડો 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 લડો
એટલે તું ખબર ને પોટા શું આમ કરે તારા આમે પડે.
અલ્યા ઓલા
અલે બસ લે બસ.
અમારા મજૂર નથી મારા તું
એટલે તમારા મજૂરને મેં નથી માર્યા પૈસા.
તા મજૂરને પડતો છે. આગોરે આગોરે
હે
આ બસ લે હવે રેવા દો, રેવા દો.
છોડ દઉં છોડ દઉં છોડ દઉં છોડ દઉં.
અરે આગળ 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 તમે અમારા મજૂરને માર્યો.
લડો લડો.
આગળ એ આપણા મજૂરને માર્યો હાને.
હવે હવે બોચી
હે
એટલે પણ
બોચી કાપી નાખો બોચી.
એટલે મારી અમારા મજૂરને
હા પોતે
એટલે પણ મારો આમાં વક નથી,
ચમ
ટકાનો ઓખે તારા જ ગૌ વાજ્યા હે.
વક બેનો છે આપણે બેનો.
સાનો આપણા બેનો અમારો વાંક જ નથી.
તમે છેતરાઈને ફોન કર્યો, ફોન ફોન કર્યો, મને ફોન કર્યો
તમે બતાવવું પડે ને કે આરે ગૌ વાઢવાના હે.
એ અમને શી ખબર તમે બી ભાઈ જમીન બદલાઈ નાખી છે.
પણ હા
એટલે પણ
તારે
એ આનો મોનો છે.
અલે પણ એટલે બસ લે રેવા દો.
એટલે વગાડ છે પણ
અલે અલે પણ રેવા દો હવે.
મારું નામ લે,
એ વિરમજી
પણ હવે એમ કરો ને,
હે એમ એ ગફુર
પૈસા ના લેવા તો અમને ઘઉં આલ દો.
એટલે ગૌ લઈ જો ને અરે બધા તમ તાર જો
ગફુર મારી વાત
પણ એમ કરો, એ ઉલ્યા તું રાશી લે ને ઓલું
મારા ઘઉં છે લેવા દેવાનો?
એટલે પછી
ઓનનું વરસ હાલ દે.
તો લડતા જોરા લડો. એક તો આ
એ લડો દે લડો દે, આપણે યુરિયા નો હતો.
છોડ દે
મારા ઘઉં લેવાનું કે
એ ઓલા
તમે બધા ભેગા રહીને મને માર ખવડાવરા.
એટલે તું બોલા સમજતો નહીં વાત ને.
તું માર ખાયો છે જ.
શું
જો આ ઘઉં મી વાઢે કે નહીં, પૈસા તો તાર હાલવા પડે કે નહીં?
હા,
તાર ભાઈ તો છે, પણ તું હાલ દે, તું એની કંથી લઈ લેજી.
હા,
તો પણ એમ કઈ ને,
એટલે હીરો ના હાલે. આ તો મારે હવે એનું મોઢું બોલાવવું પડ્યું. આ તો શીત હવે હું કઈ નથી કહેતો.
પણ એમ કઈ ને આ ખેતર તું રાખ ને ઓનું વર ઈર્યું હાલ દે એમ કરી દે.
હા,
આશી રાતના વાઢારા, આશી રાતના.
લો માને જ કરાવો છો,
ઈ પણ તારે માનવો પડે.
હા,
મારાથી કશું નહીં માને એમ. શું
એટલે કાક ગફુર કે ને આને હવે હવે તું સમજાય સમજાય અમારી
અને પણ નથી માનતો હું શું કરું કે હવે?
એટલે
મજૂરી.
એટલે હવે મોની જાય ને હવે શું?
એટલે તું મારી વાત સાંભળ.
હા
આ ઘઉં મારા વાટે હું મજૂરી આલું.
તું એમ નહીં તો આ તા એના વિરમના વાઢ્યા હે ને, તો વિરમને તું કે કે મારા હવે એટલા વઢાઈ દે આટલા ને આટલા.
હા, પણ જા જા તું જઈને કે
એ ગફુર આમાં ઈ હવે હવે એના જેવો શું થાય, એને કહે કે મને પચામણ ઘઉં હાલી દે બરોબર, અને હું મજૂરી હાલી દીધા કહી દે.
એટલે વિરમ તો હવે તારા વાઢ્યા હે. હા હા
એટલે આ ફૂટી ફોડી નો આમ એક દાણો ના આલુ, ચાથી આલુ વાત કરી રહ્યો છે.
એટલે હું એટલે ભાઈ હું સાચું કહું રહ્યો કેમ માનતો નહીં?
ઓલા તું કેમ માનતો
ઈ તમે બી ભાઈ જોણો હવે.
તાર
નહીં?
એટલે એક દાણો હું ચકલા ને નાખતો ને તને આલુ
પણ
એ તાર હા
પણ પચાસ મણ ઘઉં હાલ દેવાના શું એમાં?
હા
વાત કરી રહ્યો. પચામણ ઘઉં
હા,
દાનચી હું હાલું ને, તું કે દાનચી હાલી દે ને, દાનચી હું હાલું છું, ક્યાં નહીં હાલતો?
પૂછે પૂછે લઈ જઈશું.
એમની એની દંચી આલ તું, તારા ઘઉં હું લઈ લઉં?
એમ ના ચાલે ને, એમ ચીરે ચાલતું છે તાર.
વાત તો આમ ના ચાલે ને વાત કરે. વ્યવહાર કરો હડો આનો.
અમારે તો પૈસા હાલો ભાઈ.
ગફુર કા કે હવે ગફુર
હા
હવે અમે ના, અમે તો અમે તો આછી આછી
હા કરાય, અમારી મજૂરી લેવરાય.
એટલે પણ હવે મોની તો ને હવે શું કરશું તાર કો?
રાત.
શું માની લે?
કો તો પૈસા આલો ને કો તો ગૌ આલો, એક હાથું કરો તો તાર.
ના
એક તો આશી રાતના વાઢારા.
એટલે પચાસ એના મને હાઈટ કહી દે.
હા હાઈટ મને આલી દેજો ગૌ લ્યો ભાઈ.
તો આમાં હાથમાં થાશે વાત કરીએ.
હે લેવા
એટલે હવે
હા
પણ
તું હવે મને
આપડે બી
મજૂરી હું હાલતું હું હું
હા
બે ભાઈના ઘઉં છે ને,
હળવું બોલું રહ્યો, હજુ કઈ બોલતો નથી.
ઓય
બે ભાઈ ને એટલે દાંતણા સાડા ને ઘઉં લઈને વેચી મારશે આપણે.
આ તો હવે મારે મારા વડાપાન નતા, પણ આ તો વાંચ્યા છે
એમ કર હેડો,
મજૂરી શું કરવી?
એટલે તને હું કહું.
બોજું કાપી નાખો બી એની.
એટલે આ મારો ભૂલ થઈ ગયા.
કાપી નાખ.
હેડો.
દૂધિયો વાપરવામાં છે બેરીયો હે, શું વાપરતું નથી.
એટલે અરે લેબા, અરે આપણે ક્યાં ક્યાં કરે? એટલે મને રીસણી તો દાંત ના ફેરું ફોટું કાપી નાખી.
કાપી નાખ, કાપી નાખ.
એટલે એમ કરો, આ બિયાની ભાઈની બોજી કાપી નાખો, ઘઉં લઈ લાવો.
ઘઉં લઈ રાખ.
અરે એવું ના કરાય તાર, જેલમાં પૂરે ના ઘઉં તો ઘઉં, પણ આપણા પૈસા જાય.
કેમ? તો પૈસા એકને કાઢતા શું કરો તાર?
એ વાત
ઓય
એવું નહીં કરવાનું કોદાડો. મજૂર મને માણા ગમે હોય તો મજૂરીમાં રીહ નહીં ચડાવવાની.
ઓય
કેમ?
હા, મજૂર માણસને કોઈ રીહ નહીં રાખવાની.
એવું ના કરાય. તો આ બિલ લઈ લે કરે, આપણે ક્યાં મજૂરી હાલવાની આપણે?
એટલે મારી વાત સાંભળો ને
એ તો આજ નહીં તો કાલ હાલવા તો પડશે જ, અમે કઈ છોડવા નથી.
એ તો હાલ છે મજૂર. હા,
એટલે પણ મારા ઘઉં વાઢ્યા તો હું હાલવા તૈયાર છું, તમે કેમ આવું બોલો છો?
એટલે પણ તારે અદલા બદલા ત્યાં છેતર કર્યો તો અમને જાણ કરવી પડે.
એટલે તમે વિરમ નહીં બોલતા તો હમા હમા બોલતા નહીં તો
પેલા તો અમારે તો વાઢવાથી
કેમ
અહીંયા અહીંયા માગો ને પૈસા ખબર પડે.
મતલબ.
પણ અમે વિરમજીને તો ફોન આવ્યો નથી.
હા, ફોન તારો આવ્યો. તારો ફોન આવ્યો.
તો પતા ભૂલ તો ત્યાં જ કરી છે ને તાર શું?
એટલે પણ હવે એને તો સમુદ્ર કામ થઈ ગયું છે ને પૈસા લાવી દો તમે, બરોબર છે. એને તો સારું કામ થયું છે, એનું થયું.
પણ હવે ત્યાં ભૂલ કરી છે તો તું માફી માંગીને કહે
હા,
એટલે વિરમ પૈસા હાલ દે.
તાર
ચીરક હાલવાનું
તાર.
આ આ વાઢે ને વળી છે ને
ત્યાં વાઢું મેં તો કીધું નતું બરોબર.
તે હવે નથી હાલવાના.
ના ના ગતું નહીં, એક આમ ટકોય હાલવાનું નથી હવે, તારે જે થાય ને કરી દેજે બરોબર.
એટલે મારા ઘઉં વાઢી દેવાના કાલ તમે
વાંધી દેવાનો.
અમા
તો પૈસા મળી જશે. તો
તો આ પેલા આના હાલો.
હાલા પેલા હાલો
એ વિરમ હાલ દે છે.
ના,
એ વિરમ
એ
પેલા એ ઘઉં હાલે
વિરમે ક્યાં ફોન કર્યો?
હે
તો જ અમે ઈ ઘઉં વાટશે, નક બીજા મજૂરી પણ એમાં નહીં આપે છે અમે.
હમ હોય જ ને આખા ગામનો.
હા,
તો હવે ઓલા શું કરે કો?
આયો
માફી માં જ ભલા એમ કરે હવે તું.
કની માફી માંગુ?
આ વિરમની.
આપણે
એટલે આજે ના માગું, કાલે ના માગું, એટલે કેટલી મજૂરી થાય બોલો હેડો. હાલ દિવસ મજૂરી હોય નહીં.
સાત હજાર રૂપિયા.
હા તો ને સારું, હાજે આવીને ઘરે આવીને લઈ જાજો,
અમે તો ઉધર રાખી
હમ
પણ આવા કોઈના ઘઉં વાળતા નહીં, તમને કહું.
આવા ફોન કરતા નહીં પાછા કોઈ.
હોવે છે દેખાડવા આવજો પાછા.
કને હવે હવે મારું ખેતર પેલું હે, હાથ ને આના હાથ થાય ને તમારે તો સાત હજાર હું આલીશ, ચૌદ હજાર
હા
એ સાત હજાર કે ને તો હું એને સાડા ત્રણ હજાર
રૂપિયા મારા ઘરે લઈ જાજી હાજે
હા
રૂપિયા અડધી મજૂરી આલી દઈશ, બરોબર?
અને કાલે ઈરા વાઢી નાખજો, અને આમાં એક
હા
કહી દે જા હવે, એના જેવો ચિયો થાય
ડોકો ના વાળતા.
હા
હો.
વાત કરે
પાંત્રીસો રૂપિયા હું આલી દઈશ.
હારો ને આપણે હવે જવું.
એ એ ઉભા રહો, ઉભા રહો.
અમે હાંજના લેવા આવશે પૈસા,
એટલે એમને કીધું છે ત્રણ હજાર રૂપિયા એ
બરોબર? એ હેડો આપણે.
એ હેડો લેવા
હાલ છે આજે.
કોણ?
આપણે.
એ લે હેડો.
એટલે એમ રીત તો મારે એક રૂપિયો ના જોવે એનો. હવે તો હું સાત હજાર રૂપિયા તારા આલીશ અને ઘટી બાજુ કહીશ કે મેં વિરમના ઘઉં વટાયા હતા.
તો એક રૂપિયો નથી હાલવો. શું
શું આવી ગયો હે?
આ કહી દીધી, જા તમ તાર.
હા.
બસ હવે.
મારે તો મેળ આવ્યો છે અમુક, મને કે.
મારી ચામુંડૈયાના સપના પૂરા કરશે એનો જગમાં જય જયકાર. વિડિયા જોઈને દુનિયા કરશે રે સલામ.